18મી ફેબ્રુઆરીને રવિવારના રોજ મંજલ ગામે માગપટ જૈન સમાજની ત્રણ ત્રણ યુવાન સગી બહેનોનો ભવ્યાતિ ભવ્ય વરઘોડો નીકળ્યો. વર્ષીદાનના વરઘોડામાં ત્રણેય મુમુક્ષુએ છૂટા હાથે વર્ષીદાન કર્યું. વરઘોડામાં બહોળી સંખ્યામાં ભાવિકો જોડાયા. માનકુવાની ત્રણેય સગી બહેનો જૂન મહિનામાં સંસારનો ત્યાગ કરી સંયમ માર્ગે પ્રયાણ કરી દીક્ષા અંગીકાર કરશે. નખત્રાણા તાલુકાના મંજલ ગામે 18મી ફેબ્રુઆરીને રવિવારના બપોરના 4 વાગે માગપટ જૈન સમાજની ત્રણ ત્રણ સગી બહેનોનો વર્ષદાનનો ભક્તિભવ્ય વરઘોડો નીકળ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. મુનિરાજ શ્રી ભાગ્યોદય સાગરજી મહારાજ સાહેબ આદિઠાણા તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી ભદ્રપૂર્ણાશ્રીજી મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી ગુણપૂર્ણાશ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પાવન મિક્ષાના માનકુવા, તાલુકો ભુજના શ્રીમતી હેતલબેન પરેશભાઈ શાહ અને પરેશભાઈ કિશોરભાઈ શાહની ત્રણ ત્રણ યુવાન કુળદીપિકા મુમુક્ષુ દીક્ષાશી હિમાંશીબેન 12 વર્ષ, કેન્સીબેન 17 વર્ષ અને બંસીબેન 21 વર્ષ, ત્રણેય સગી બહેનોનું મંજલ, તાલુકો નખત્રાણામાં નીકળેલા વર્ષીદાનના વરઘોડાએ ભારે આકર્ષણ જગાડ્યું હતું. આ ત્રણેય સગી બહેનો આગામી જૂન મહિનાની 24મી તારીખે માનકુવા, તાલુકો ભુજ મધ્યે સંસારનો ત્યાગ કરી સંયમ માર્ગે પ્રયાણ કરી દીક્ષા ગ્રહણ કરનાર હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી અને રાજ્ય રાષ્ટ્રીય સમાજ રત્ન એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. વર્ષીદાનના વરઘોડાએ ત્રણેય મુમુક્ષુ દીક્ષાર્થી બહેનોને છૂટા હાથે વર્ષીદાન કર્યું હતું. આ વરઘોડામાં દીક્ષાર્થી બહેનોના માતા હેતલબેન પરેશભાઈ શાહ અને પિતા પરેશભાઈ કિશોરભાઈ શાહ, પાર્શ્વવલ્લભ ઇન્દ્રધામના પ્રમુખ વીરસેનભાઈ શાહ, માગપટ જૈન સમાજના પૂર્વ પ્રમુખ અને મંજલના અગ્રણી જયેન્દ્રભાઈ શાહ, સાકરિયા જશોદાબેન બાબુલાલ પરિવાર, માગપટ જૈન સમાજના ટ્રસ્ટીઓ તેમજ માંડવી, ભુજ, માધાપર, વર્ધમાન નગર અને મુંબઈના ગામવાસીઓ સહિત બહોળી સંખ્યામાં ઉત્સાહભેર જોડાયું હોવાનું મંજલ સંઘના પ્રમુખ અરવિંદભાઈ કે શાહે જણાવ્યું હતું. વર્ષીદાનના વરઘોડાને સફળ બનાવવા મંજલ જૈન સંઘના અરવિંદભાઈ, લક્ષ્મીચંદભાઈ, સુનિલભાઈ, દિનેશભાઈ મુંબઈ, નીતિનભાઈ, ધીરેનભાઈ, પ્રજ્ઞેશભાઈ સહિત યુવા કાર્યકરોએ જહેમત ઉઠાવી હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે એક અખબારી યાદીમાં જણાવ્યું હતું. Bureau report, Imran Awadiya, Mandvi, Kutch.